સુરેન્દ્રનગરમાં આજે આમ આદમી પાર્ટીની મહાપંચાયત ખેડૂતોની યોજાઈ હતી અને આ મહાપંચાયતમાં એ પરિવારો આવ્યા છે જે બોટાદના હળદર ગામમાં જે પથ્થરમારો થયો હતો અને આ પથ્થરમારા બાદ જે ખેડૂતો જેલમાં પુરાયા છે તેમના પરિવારજનો અત્યારે આ સભામાં આવ્યા છે. એ પરિવારજનો સાથે આપણે સીધી જ વાતચીત કરીશું કે તેમના પરિવારમાંથી કોણ અત્યારે જેલમાં છે અને આ સભામાં આવ્યા ત્યારે કયા નેતાઓ સાથે તેમની મુલાકાત થઈ છે. તમારા ઘરમાંથી કોણ જેલમાં છે અને શાના માટે?
મારે ભાઈ છે નાનો, એ મિટિંગમાં ગયો હતો ને એ દુકાનમાં બેઠો હતો ને પછી આ કડફી ઉપડી મારા મારી, એટલે મારા ભાઈ રહ્યો એમને બીજા દુકાનવાળાએ કીધું કે આમાં વી આવો, આમાં વાંધો નહીં આવે. એ દૂધની ડેરી હતી, એમાં એ સંતાણા હતા. રાતના અગિયાર વાગ્યા એટલે હળદરવાળા ભાઈ જે દૂધની ડેરી વાળા રહ્યા એ ભાઈ એમ કીધું કે પોલીસ વહી જશે, તમે ભાઈ બહાર નીકળી જાઓ. બહાર નીકળ્યા એટલે મારા ભાઈને હાથો હાથ પકડાઈ દીધા છે. અને એને કોઈ વાંધો નતો, કોઈ પાણો કોઈને માર્યો નતો કે કોઈ રાજકારણ હારે કોઈ છે નહીં. એને મિટિંગમાં ખાલી આ ગયા હતા.
ખેડૂતોની મિટિંગમાં ગયા.
હા, ખેડૂતોની મિટિંગમાં.
તો તમારા ભાઈ ખેતી કરે છે, શું કરે છે?
ખેતી કરે છે, એની માથે જ કામ છે. મારા બાને ભલું મેકેલું છે, કોઈ કામ કરનારું ઘરે નથી.
તમારે એક ભાઈ જ ખાલી પરિવારમાં કમાવનારા.
હા, પરિવારમાં ભાઈ એક જ કમાવા વાળો છે.
તો તમારા ભાઈ પરિણીત હતા, બાળકો હતા, શું છે પરિવાર તમારા?
ના, કુંવારો છે ભાઈ. હા,
તો અત્યારે દિવાળી જેવો તહેવાર ગયો, ભાઈ બીજ ગઈ અને તમારા ઘરે તમારો ભાઈ નતો, કેવો માં?
ભાઈ બીજ જાય તો અમે રોતા રોતા દનૈયું કાઢ્યું છે. ભાઈ કઈ ભાઈ હારે વાતચીત નથી થઈ, બોલ્યા નથી, કાંઈ નહીં.
તો ભાઈ બીજે તમે વાત કરવાનો પ્રયત્ન કર્યો તો?
ના, તે દી કાંઈ નતો પ્રયત્ન થયો.
તો જેલમાં ગયા છે પછી તમારે વાતચીત થઈ ભાઈ જોડે?
પછી અમે ભાવનગર મળવા ગયા હતા એટલે તે દી એક કડીક મુલાકાત થઈ હતી.
થઈ? શું કહે છે ભાઈ?
હા, ભાઈ એમ કહે છે કે મને જલ્દી ઘરે લાવો, મા બાપનું કોણ કરશે?
તો પણ જે મિટિંગમાં ગયા હતા એ મિટિંગમાં જે નેતાઓ હતા એમની જોડે આજે કઈ વાતચીત થઈ? તમે અહીંયા આવ્યા હતા?
એમાં મારે તો કઈ વાતચીત નથી થઈ, એ ખાલી અહીંયા બોલ્યા એ સાંભળતા ખરા.
સાંભળતા હતા.
હા,
પણ કહે છે કે અમે કેસ લડવાના છીએ અને અમે બધાને જેલમાંથી છોડાઈશું એવું આમ આદમી પાર્ટીના નેતાઓ કહે છે. તો તમારા ઘરે કોઈ મુલાકાત કરવા આવ્યું હતું?
મુલાકાત કરવા આવ્યા હતા એ પાસે મારા બાને ખબર હોય, મને ન ખબર હોય.
બીજા પરિવારજનો છે એમની સાથે પણ વાત કરીશું. અમારી તમારા ઘરમાંથી કોણ જેલમાં ગયું?
દીકરો મારે દીકરો, હા,
દીકરો. કેમ જેલમાં જવાનું શું કારણ?
જેલમાં હતા. મિટિંગમાં ગયા ને ને એમાં દૂધની ડેરીમાં એમ કે ડેરી ડેરી વાળા એમાં પૂર્યા, ડેરી વાળા પૂર્યા ને પાછા એની એને પકડાઈ દીધા.
ના,
નિર્દોષ ને નિર્દોષ હતા મારા છોકરો ને બધા.
નિર્દોષ હતા.
હા, નિર્દોષ ને પકડાઈ દીધા.
તો તમે પછી પોલીસે કીધું નહીં તમારો દીકરો નિર્દોષ છે?
પણ એ એમ વાટ જોઈ, બે દી વાટ જોઈ, ત્યાં જ નહીં. એમ થાય કે બી આવશે, બી આવશે, કાં તો
તમને ખબર જ નથી પૂરા જેલમાં લઈ ગયા?
ના દીદી જ નથી ખબર. એક એક દી ને એક રાત વહી ગયું, પછી ઓલી ફાઇલ ક્યાં કેવું એવું ફાટી ગયું એમ.
હમ તો તમે એક રાત તમને ખબર જ નથી કે તમારો દીકરો ક્યાં છે, તો તમે ગોતો?
બસ ગોતવામાં એમ કે મોટો ભાઈ થી ને પાળીએ જ રહેશે, આપણે એમ કે ત્યાં રોકાઈ જાય છે એમ.
હા હા.
તો મહિનો જેવું થવા આવ્યું, તમારો દીકરો ઘરે નથી, તો ઘરે અત્યારે કઈ પ્રકારનો માહોલ?
ઘીરે નથી એટલે રોઈ રોઈને તને અહીંયા કાઢું છું હું તો. અને મને બે વખત બલૂન મુકાયેલું, અટકાઈ અટકાઈ ગયેલી છે. એટલે હા, બે વાર અટકાઈ જાય એટલે એટલે આમ અત્યારે ત્યાં મુજારો બહુ થાય મને, સાહેબ મુજારો થાય, બોલી ન શકું એવું થાય મને.
બે વાર એટેક આવ્યો. હમ આ દિવાળી ગઈ, નવું વર્ષ ગયું, દીકરો ઘરે નતો.
હા, દીકરો ઘરે નથી એટલે સારું ન લાગે ને, એટલે મુજારો બહુ થાય મને.
હમ આ સરકારને કઈ કહેવા માંગો તમે?
સરકારને એમ કેવું કે મારા છોકરાને છોડી મૂકો, નિર્દોષને સુલ્યા પૂર્યા છે એમ કેવી, બીજું શું કેવી.
તો કે છે સરકાર કે ત્યાં તો પથ્થરમારો કર્યો એ લોકોને પકડ્યા છે.
પથ્થર મારો કરવા વાળા નીકળી ગયા અને નિર્દોષને પૂરી દીધા છે.
હા, એ પથ્થરમારો કરવા વાળા બીજા હતા.
હા, એ બીજા હતા, પથ્થર મારવા વાળા બીજા ને નિર્દોષને પકડી લીધા છે.
પછી આ નેતાઓ ઘરે આયા હતા તમારા મુલાકાત કરવા માટે? કોઈ
હા, એ મોટા મોટા આયા હતા ઘીરે, હા આયા.
આયા હતા? તો તમારા દીકરાને જેલમાંથી છોડાવવાનું કઈ કીધું?
હા, એ તો બધા મહેનત કરે છે, પણ એમ કે નથી છોડતા નથી, એમ કે મહેનત ઈવડા એ બધા બહુ કરે છે.
પણ આ સરકાર તો એવું કહે છે ખેડૂતોની છે, તો પછી તમારો દીકરા પણ ખેડૂત છે, તો શું કહેશો આ સરકારને?
સરકારમાંથી શું કે ખેડૂતને
નહીં બોલીએ.
મને મુજારો થાય, ન બોલીએ.
જે બિલકુલ આપણે સાંભળ્યા, જે પરિવાર છે, તેમના દીકરો છે, તેમના ભાઈ છે તે જેલમાં બંધ છે. અત્યારે આમ આદમી પાર્ટીની જે ખેડૂત મહાપંચાયત હતી સુરેન્દ્રનગરમાં, તે જગ્યાએ પરિવારજનો આવ્યા હતા અને આમ આદમી પાર્ટીના નેતાઓ છે તેમના ભાઈને છોડાવશે જેલમાંથી તેવા હૈયા ધારણા પણ આપવામાં આવી છે. આ પ્રકારના સમાચાર અને અહેવાલ સાથે ફરી મળીશું. Navajivan News સાથે જોડાયેલા રહેજો.